ઝાલા, વધુ તો કહેવું નહીં ગોવિંદબા.
હા દાદા.
શું કહું? અને રાજપૂત છું ભાઈ.
હા દાદા.
ગૌ બ્રાહ્મણને પ્રતિપાલક કહેવાય ભાઈ.
હા દાદા.
ઝાલા, હું કોઈ જ્ઞાતિના વાડા નહીં પાડતો ભાઈ, પણ પહેલો ધર્મ અમારો એ છે બધાની લાજને આબરૂ રાખવી ભાઈ.
હા દાદા.
ચીલા ટપી જાઓ તો વાત નોખી હે ભાઈ. અને આમ તો કદાચ ભારતમાં જન્મ લીધો ને તો હરેક નાગરિકની ફરજ છે ભાઈ.
હા દાદા.
ચમ કે ઝાલા, મારો ધર્મ હતો ને ભાઈ, હું એવું તો નહીં કહેતો જ્યાં મન કામ આવવા મળ્યું ત્યાં હું ખપી ગયો ભાઈ. અને તમે કદાચ ખપી જાઓ પાછું આવવા મળે હે ભાઈ? જુઓ તો, અને 900 વર્ષે ટિકિટ લઈને રિટર્ન થયો હું ભાઈ.
જય હો દાદા.
કાચું તો આવ્યો નહીં હોય ભાઈ. હું કહું, મને કોઈ હામાં નહીં પડ્યા હોય ટીમમાં લઈ જવા, પણ હું કોઈ નડ્યો નહીં કોઈ દાડો ભાઈ, કે હું ભૂત ફરીને બનીને ગોવિંદબા ફર્યોય નહીં.
હા દાદા.
પણ આ તમે ચામડાનું કીધું એટલે કહું તમે ચારણ હો ભાઈ.
હા દાદા.
શું કહો? અને તમે ચારણ છો ને તમે માગ્યું નહીં, મેં આલ્યું નહીં ભાઈ.
હા દાદા. હા દાદા.
આ તો એક લોહીના ગુણ કામ કરી ગયા. હું પહેલાય બોલ્યો હતો કે હૃદયનો ભાવ હોય છે ગોવિંદબા, તો કદાચ બહે બહે ગૌ આ ગૌ કદાચ બેઠા હશો ને ભાઈ.
હા દાદા. હા દાદા. હા દાદા.
શું કહો? જ્યાં જગતમાં ફરતા હોય અને જો કદાચ કોક કોલર ચાલે ને જો પિન્ટુભાઈ એના બારોટજીના ચોપડા નામ ના ભૂસી નાખો તો હું વિક્રમ નહીં
હા દાદા. એ અમારા
કે આ જગતમાં ગોવિંદબા કર્મ કર્યા વગર કંઈ મળતું નહીં ભાઈ.
હાચું દાદા.
શું કહું? એટલે મારો ધર્મ એ ખપી ગયો ઝાલા, એને કર્મ કર્યું અને ઉજળું કર્મ મોતે મલાજા વાળું લીધું હે ભાઈ. હું કહું, આંડુ પાંડુ જેવું નહીં ભાઈ ઝાલા. એટલે મારો નાથ એવું બોલે હે ભાઈ કે મોતનો મલાજો હતો ઝાલા, તારે ફેર આ ધરતી ઉપર આટો વળગ ખાધો, નકર હાથમી પેઢી થાય ને તો પરજા વાસે નાખવાનું બંધ કરી દે.
જય દાદા.
શું કહો? અને આવડા એમને મેં એવું નહીં કીધું કે મને આ હાલજો, કશું જોતું ને મારા ઓટલે બેહજો. અને હાથ વરા મોર પિન્ટુભાઈ બોલ્યો, દુનિયાના છેડે જાઓ, જો તમને જગત મારા નામથી ના ઓળખે મારે વળવું નકામું પડે ભાઈ.
જય હો.
અને આજ આ સાબિત કરી આલ્યું ભાઈ. હું કહું, એટલે મારે કોઈનું કશું જોતું નહીં અને દુનિયામાં હું કશું સાબિત કરવાય નહીં. પણ ઝાલા, તમારી કોર્ટમાં તારીખ આગી પાછી થાય પિન્ટુભાઈ, મારી નહીં ભાઈ. શું કહું? તમારી કોર્ટમાં કદાચ જામીનની જરૂર પડે, મારી કોર્ટમાં નહીં ભાઈ. અને હિસાબ લખવા બે આવું, જો કદાચ હાથમી પેઢી ના ભરાવડાવું તો એટલે હું ગંગાબાનો દીકરો માટી જાઉં ભાઈ.
હે 900 વર્ષ પેલા રચના તે રચાઈ દાદા.
અલા આમને 9નું રાંધ્યું ને 13 ને ખવડાવ્યું એને. જેટલું કહું છું ભાઈ, કઈ ઘટવા નહીં દીધું ભાઈ. સમજાય છે ને શું બોલું એ ભાઈ? હા, કહો હિસાબ પૂરો પાડ દઉં ભાઈ. એટલે ઝાલા આ માતા હસી જાય અને દુનિયાની આ તો એક આપણા હૃદયના ભાવથી આપણે કરીએ, બાકી દેવને કોઈ દીવા ધૂપની જરૂર નહીં. તમારી લાગણીનો ભૂખ્યો હોય અને આજ અહીં કદાચ લાગણીથી ભાવથી આ અવસર આદર્યો હે ઝાલા. શું કહું? અને જીને જીને ભાવથી અહીં ધોડા કર્યા હે એની પેઢીઓની પરંપરા જો કદાચ ખોટ હોય ને ઝાલા, હું નહીં કહેતો કે જેના ઘરે કદાચ ખોટ હોય ને તો એ આ ખોડિયાર પૂરું કરે ભાઈ. એટલે એ એવું કહે હે ભાઈ કે પેઢીઓની પેઢીઓની પરંપરા જો તમારી લાજ ના રાખું તો એટલે મારું આ ડુંગરે તમારી મહેનત મજૂરી લેવી નકામી પડે ઝાલા. એટલે ગોવિંદભા વધુ તો કહેતો નહીં ભાઈ.
હા દાદા.
શું કહું? આમને ભાવે આદર્યું અને એ આને કદાચ લઈ લીધું ભાઈ ઝાલા. બાકી દેવને કશું કદાચ કોળીઓ ભરીને ખાવાની જરૂર નહીં, પણ આ જેને જેને પ્રસાદ લીધો આ જગ્યાએ જે જેને કદાચ પ્રસાદ નિમિત્તે બહેન જમાડ્યા હે ઝાલા અને સાચી સેવા કરી હે, જો હવા મહિનો થાય ને એના આંકડા હવળા હવળા ના પાડ દો મારું અહીંયા આવું ન કરવું પડે. જા ભાઈ, હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. ગોવિંદબા મજા મજા થઈ હે ને મારો રામ બનાવી રાખશે ભાઈ.
હા દાદા. હા દાદા.
ઝાલા આપણે જગતનું કોઈનું કશું જોતું નહીં ભાઈ. શું કહું? અને જીવે ત્યાં લગીને મારો નારાયણ મોજ કરાવે હે અને એ કરવાની હે. અને નોકરી એટલે કરું પિન્ટુભાઈ કે કાલ દુનિયા એવું ના કે તમે ભાઈ આઈને 5000 લઈ જાવ છો. શું કહો? કારણ કે મને મલાજો એનો હે અને જરૂર પડશે તો વસ્તુ અલગ છે. બાકી તેદી ચારાનો મંદિરનો તો હું નહીં અડું ભાઈ. ઝાલા પેટ એને આલ્યું હે, રોટલો આલી રહેશે ભાઈ. અને જેના હાથ ન હાલ્યા એના પેટ એ ભરે હે તો મને બે હાલ્યા હે ભાઈ. શું કહું? બાકી જગતને નોખી જો રીત ના શીખવાડ દો ને ભાઈ કે ગમે ત્યાં જન્મ્યો હોય, બાકી તમારું લક્ષ્ય ઊંચું હોય ને ઈરાદો સાચો હોય ને જો તમારી હારે ધર્મ હોય તો દુનિયામાં જો તમારું નામ અમર ના કરાવી દે એટલે આ ભુવાપણીમાં ખોટ બે ભાઈ.
હે એવી.